નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે 73 પોઈન્ટ ઘટીને 24,649 બંધ આવ્યો છે. નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સ ઇન્ડેક્સમાં આજે 0.90%ની તેજી રહી હતી. ઓઇલ એન્ડ ગેસ ઇન્ડેક્સ આજે સૌથી વધારે, એટલે કે 1% ઘટ્યો છે. ગોલ્ડ ઇટીએફમાં આજે અડધા ટકાની તેજી રહી છે. સિલ્વર ઇટીએફ 5% પ્લસમાં રહ્યા હતા આજે. ક્રૂડ ઓઇલ 1% જેટલા નીચે ટ્રેડ કરી રહ્યા છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Elecon engineering limited. જૂન 25 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે કંપનીનું, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 392 કરોડ હતું, તે વધીને 491 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 73 કરોડથી વધી 175 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 140 કરોડ, ત્યાંથી 238 કરોડ, 356 કરોડ, 415 કરોડ થઈ અને 517 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 42% છે. સેલ્સ ગ્રોથ 6,000 3 વર્ષનો 22% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 181 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1976 કરોડ છે. માર્કેટ કેપ 12,887 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 574 રૂપિયા છે. 52 વીક હાઈ 739 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 28 છે. આરઓસીઈ 28.5% છે. આરઓઈ 23% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 59.28% છે. એફઆઈઆઈ 9.61% છે. ડીઆઈઆઈ 3.80% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 27.28% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે Transformer and Rectifiers India Limited. Transformer તથા રિએક્ટર બનાવતી આ એક અગ્રણી ભારતીય કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 322 કરોડ હતું, તે વધીને 529 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 21 કરોડથી વધી 67 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 14 કરોડ, ત્યાંથી 42 કરોડ, ત્યાંથી 47 કરોડ, આગળ 216 કરોડ થઈ અને 263 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 148% છે અને TTM 235% છે.
સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 20% છે. TTM 52% છે. બોરોવિંગ 283 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1222 કરોડનું છે. માર્કેટ કેપ 16,320 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 544 રૂપિયા છે. 52 વીક હાઈ 650 રૂપિયા બનેલો છે. ROCE 28% છે. ROE 23.40% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 64.36% છે. FII 11.33% છે. DII 7.22% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 17.07% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે, ગુડ ફંડામેન્ટલ છે. આગળની કંપની છે એથર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. કંપની એક વિશેષ પ્રકારનું રસાયણ નિર્માણ કરે છે. અમુક પ્રકારના રસાયણોમાં ભારત દેશની આ એકમાત્ર નિર્માતા કંપની છે. ફંડામેન્ટલનો અભ્યાસ કરીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 180 કરોડ હતું તે વધીને 214 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 30 કરોડથી વધી 40 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 14% છે. TTM 73% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 10% છે. TTM 34% છે. બોરોવિંગ 137 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 2093 કરોડ છે. માર્કેટ કેપ 10,099 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 761 રૂપિયા છે. 52 વીક હાઈ 1071 બનેલો છે. સ્ટોક અત્યારે સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. PE ratio 59 છે. ROCE 9.92% છે. ROE 7.49% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 32% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74.99% છે. FII 5% છે, જે 3 મહિના પહેલા 3.33% હોલ્ડિંગ હતું. FII આ ક્વાર્ટરમાં વધારે માલ ઉપાડ્યો છે. DII 13.41% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 6.52% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે રેફેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. રેફ્રિજરેટરનો ગેસ તથા કોલસાનો વ્યવસાય કરતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 337 કરોડ હતું તે વધીને 612 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 36 કરોડથી વધી 57 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 75% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 76% છે અને TTM 77% છે.
158 કરોડના બોરોવિંગ સામે 1224 કરોડનું રિઝર્વ છે કંપની પાસે. માર્કેટ કેપ 5390 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 416 રૂપિયા છે. 52 વીક હાઈ 600 રૂપિયાનો બનેલો છે. આરઓસીઈ 25% છે. આરઓઈ 22% છે. પ્રમોટર હોલ્ડિંગ 53.37% છે. એફઆઈઆઈ 2% છે. ડીઆઈઆઈ 0.11% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 44.51% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળ એક સજ્જન કહે છે કે બિરલા કેબલ શું કરાય? જો આપના પોર્ટફોલિયોમાં હોય ને બિરલા કેબલ, તો હોલ્ડ કરાય, નુકસાન બુક ન કરાય. નુકસાન બુક કરવાથી માઇનસ કમ્પાઉન્ડ લાગુ પડી જતું હોય છે, માટે હોલ્ડ કરાય. આગળની કંપની છે નવા લિમિટેડ. નવા લિમિટેડ, એક સજ્જન આ કંપની વિશે વાત કરવા કહે છે. નવભારત વેન્ચર લિમિટેડ આ કંપનીનું પૂરું નામ છે. કંપની પ્રોફિટેબલ છે, ફંડામેન્ટલ સારું છે. રિઝલ્ટની તારીખ 14 ઓગસ્ટ છે. રિઝલ્ટ આવી જાય પછી વધારે ચર્ચા કરીશું આ કંપની ઉપર. આગળની કંપની છે પ્રાંજ ઇન્ડસ્ટ્રીઝ. આ કંપનીનું આવતી 11 તારીખે, એટલે કે 11 ઓગસ્ટ તારીખે રિઝલ્ટ આવવાનું છે. રિઝલ્ટ આવી જાય ત્યાર પછી આગળ વધવું હિતાવહ છે. આગળની કંપની છે અશોકા બિલ્ડકોન. આ કંપની ઉપર એક સજ્જન માહિતી આપવા કહે છે. કંપનીનું ફંડામેન્ટલ સારું છે. આવતી 11 તારીખે રિઝલ્ટ આવવાનું છે. 11 ઓગસ્ટ પછી આપણે વિગતે ચર્ચા કરીશું આ કંપનીની. આગળની કંપની છે દીપ ઇન્ડસ્ટ્રીઝ. ગઈકાલે આ કંપની ઉપર ચર્ચા કરી હતી આપણે. એક સજ્જન એવું કહે છે કે દીપ ઇન્ડસ્ટ્રીઝમાં પીઈ રેશિયો અને TTM આ બંને માઇનસ છે, તો આ સારું કહેવાય કે ખરાબ કહેવાય? જવાબ આપશો. તો ભાઈ, આપને સમજવામાં કંઈક ભૂલ થઈ છે. આપ વિડીયો બીજી વખત સાંભળી લેશો તો સમજાઈ જશે. પીઈ રેશિયો માઇનસ નથી, 18.70 છે અને પ્રોફિટ ગ્રોથ TTM 40% છે, તે પણ માઇનસ નથી. સેલ્સ ગ્રોથ TTM 45% છે, તે પણ માઇનસ નથી. કંપની પ્રોફિટેબલ છે. રિઝલ્ટ સારું આવ્યું છે જૂન 2025 ક્વાર્ટરનું. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. આપ લાઈક કરજો, શેર કરજો. નમસ્કાર.